આપ સર્વેનું મારી YouTube channel wonderful S R ક્રિએશનમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું ગણેશ ચોથ પર કેવી રીતે કરીશું સ્થાપના, પૂજા વિધિ તેમજ વિસર્જન વિધિ. મિત્રો, ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચોથ. આ પવિત્ર દિવસે ગણપતિ બાપાનું આપણા ઘરમાં સ્થાપન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પવિત્ર દિવસે ગણેશજીની મૂર્તિ ઘરે લઈ આવવી. સ્નાનાદિ કર્મથી પરવારીને જે જગ્યા પર ગણપતિ બાપાનું સ્થાપન કરવાનું હોય તે જગ્યા ચોખ્ખી રાખવી. હવે જોઈએ કઈ રીતે કરીશું ગણેશ સ્થાપન. સૌપ્રથમ જે જગ્યા પર ગણેશજીનું સ્થાપન કરવાનું છે તે જગ્યા પર કંકુથી સાથીઓ કરવો, અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા. ત્યારબાદ તેની પર બાજોઠ મૂકવો. બાજોઠ પર લાલ સ્થાપન મૂકવું, તેના પર થોડા ઘઉં મૂકવા. ત્યારબાદ ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગણેશજીની મૂર્તિ તેના પર પધરાવવી. ગણેશની મૂર્તિ સાથે આપણા ઘરમાં રહેલ ગણપતિ બાપા અને રિદ્ધિ સિદ્ધિને પણ સાથે જ બિરાજમાન કરવા. ઘરમાં રહેલા ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિને શુદ્ધ પાણીથી સ્નાન કરાવવું. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેને વ્યવસ્થિત કોરા કપડાથી સાફ કરી તેને વસ્ત્ર અર્પણ કરવા. ગણેશજીને પણ વસ્ત્ર તેમજ જનોઈ અર્પણ કરવી. ત્યારબાદ તેને ફૂલ વડે સિંદૂર લગાવવો. ગણપતિની મૂર્તિને પણ વસ્ત્ર તેમજ જનોઈ અર્પણ કરવી. ફૂલનો હાર ચડાવવો. કંકુથી બંને ગણપતિજી અને રિદ્ધિ સિદ્ધિને ચાંદલો કરવો. ચોખા ચડાવવા, ફૂલ ચડાવવા, ફૂલનો હાર ચડાવવો. બંને ગણપતિને દર્ભ અર્પણ કરવો. ગણપતિજીની મૂર્તિ પાસે ગોળ અવશ્ય ધરવો, લાડુ ધરવા. ગણપતિની મૂર્તિ પાસે ત્રાંબાના કળશમાં કંકુ, ચોખા, ફૂલ, સોપારી, રૂપિયો નાખી તેના પર આંબાના પાંચ પાન અને શ્રીફળ અર્પણ કરવું. કળશ, શ્રીફળ અને પાનને પણ કંકુનો ચાંદલો કરવો, અક્ષત ચડાવવા, ફૂલ ચડાવવા. આ રીતે પૂજા કરવી. નાગરવેલના પાનમાં લવિંગ, સોપારી, એલચી મૂકીને એવી રીતે પાનનું બીડું તૈયાર કરી ભગવાન ગણેશજીને અર્પણ કરવું. આ રીતે પૂજા કરવી. ત્યારબાદ આરતી કરવી.
હવે આપણે જોઈશું કે સવાર, બપોર, સાંજ ભગવાનની પૂજા અર્ચના કઈ રીતે કરીશું. સવારમાં વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ગણપતિજીની પૂજા કરવી, ત્યારબાદ ભગવાનને ફળ અર્પણ કરવું, આરતી કરવી. બપોરના સમયે ગણપતિ બાપાને થાળ ધરાવવો, થાળમાં લાડુ અવશ્ય ધરાવવા. રાત્રે ગણપતિ બાપાને ગળ્યું દૂધ ધરાવવું, ત્યારબાદ આરતી કરવી. આ રીતે ગણપતિ બાપાને દોઢ, ત્રણ, પાંચ, સાત અથવા તો દસ દિવસ સુધી પૂજા અર્ચના કરવી. હવે આપણે જોઈશું કે તેમનું વિસર્જન કઈ રીતે કરીશું. વિસર્જન કરતી વખતે ફરી ગણપતિ બાપાની પૂજા કરીશું, તેમજ ભગવાનને દૂધ ધરીશું, લાડુ ધરીશું, આરતી ઉતારીશું. ત્યારબાદ કોરું સફેદ કપડું લઈને બાપાની પીઠ ઢાંકી દઈશું. ત્યારબાદ આખા ઘરમાં ગણપતિ બાપાની મૂર્તિને ફેરવીશું. કળશ પર લગાવેલ શ્રીફળ ઉતારી લઈને પાન વડે કળશમાં રહેલ જળનો પણ છંટકાવ કરીશું. ગણપતિ બાપાને ધરેલ ગોળ, ચડાવેલ ફૂલ વગેરે પણ વિસર્જન વખતે સાથે લઈ જઈશું. ચોખ્ખા નદી તળાવમાં તેમને પાણીમાં પધરાવીશું. પાણીમાં વિસર્જિત કરતી વખતે ગણપતિજીને ચડાવેલું કોઈ પણ એક ફૂલ આપણે ઘરે સાથે લઈ આવીશું. તે ફૂલ ઘરે આવીને ગણપતિ બાપાનું જ્યાં સ્થાપન કર્યું હતું તે બાજોઠ પર મૂકીશું. ઘઉં વગેરે શિવાલયે મૂકી આવશું. ઘરમાં રહેલ ગણપતિ બાપા રીધિ સિદ્ધિને ફરી મંદિરમાં સ્થાન આપીશું. હવે જે ફૂલ આપણે સાથે લઈ આવ્યા હતા તેમને બીજા દિવસે સવારે સ્નાનાદિ કર્મથી પરવારીને આપણા ઘરમાં રહેલ માટીના કુંડામાં દાટી દઈશું અને ગણપતિ બાપાને પ્રાર્થના કરીશું કે હે ગણપતિ બાપા, અમારા ઘરમાં કાયમ રિદ્ધિ સિદ્ધિ સાથે નિવાસ કરો, અમને સુખ સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન કરો. જય ગણપતિ બાપા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.